આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાદરવા સુદ નોમના દિવસે રાજ્યભરમાં રામદેવ પીર મહારાજને ભક્તો દ્વારા નેજા ચડાવવામાં આવે છે. ભાદરવા સુદ એકમથી નોમ સુધી નવ દિવસ રામદેવ પીરના નોતર ગણવામાં આવે. એ રામદેવ પીરના ભક્તો આ દિવસમાં રાજસ્થાનના રણુજા પગપાળા જતા હોય છે. આ પર્વે ઉમંગ અને ઉત્સાહથી મિત્રો પાદરા તાલુકાના ગામે પરંપરાગત રીતે રામદેવપીર મહારાજના નેજા ચડાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ગામમાં આવેલા રામદેવપીર મહારાજના મંદિર ખાતે તમામ સમાજના લોકો દ્વારા નેજા ચડાવવામાં આવ્યા છે અને ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી છે. શોભાયાત્રામાં ડીજેના તાલે જ ભક્તિના ગીતો સાથે ભક્તો ઝૂમ્યા છે. રામદેવપીર મહારાજના મંદિર ખાતે શોભાયાત્રા પહોંચી છે અને ત્યાં ત્રણ જેટલી શોભાયાત્રા હોય ત્યારે ધાર્મિક વિધિ વિધાન સાથે રામદેવપીર મહારાજને નેજા ચડાવાયા છે.
બે હજાર આઠથી ભગવાન રામદેવજી ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, ત્યારથી સોખડાખુર્દ ગામે ભાદરવા સુધી નકળંગ નેજાધારીની નેમના દિવસે અહીંયા સમગ્ર ગામની અંદરથી અહીંયા નેજાનું આયોજન કરવામાં આવે છે. દરેક ફળિયા, દરેક મોહલ્લામાંથી, દરેક સમાજના ભાવિક ભક્તો આખું ગામ ભેગું થઈ અને ભગવાન રામદેવજી ભગવાનના નેજા હલ્લાસ અને ઉત્સાહભેર અહીંયા નેજા ચડાવવામાં આવે છે અને આખા ત્રણ દિવસનો અહીંયા કાર્યક્રમ ભજન કીર્તનનો રાખવામાં આવે છે. ભજન મંડળી સાથે આ નેજા ચડાવવામાં આવે છે.